નમસ્કાર મિત્રો, ડૉક્ટર જીવરાજ મહેતા પ્રાથમિક શાળા નંબર નેવ્યાસી બી, રાજકોટ. આજે શાળામાં ગુરુ પૂર્ણિમાની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. ગુજરાતમાં તમામ શાળાઓ અને તમામ ધાર્મિક જગ્યાઓ પર આ ગુરુ પૂર્ણિમાની ધામધૂમપૂર્વક ઉજવણી થઈ છે. આજે અમારી શાળામાં પણ ગુરુ પૂર્ણિમાના દિવસે સૌપ્રથમ સરસ્વતી પૂજા અર્ચના કરવામાં આવી. ત્યારબાદ બાળકો દ્વારા ગુરુવંદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ત્યાર પછી બાળકોએ સરસ મજાના ગુરુઓ માટેના જે ગ્રીટિંગ કાર્ડ લઈને આવ્યા હતા તે ગ્રીટિંગ કાર્ડ દરેક પોતાના ગુરુને અર્પણ કર્યા અને દરેક ગુરુઓએ બાળકોને ગુરુ પૂર્ણિમાના શુભાશીષ આપ્યા. આગળ વધો અને પોતાના ઘર, પરિવાર, મા બાપ અને શાળાનું નામ રોશન કરો. તો આવી સરસ મજાની આજે આ ગુરુ પૂર્ણિમાની ઉજવણી અમારી શાળામાં કરવામાં આવી. તો આપણે આ વિડીયોમાં ગુરુ પૂર્ણિમાની ઉજવણી અમારી શાળામાં કરવામાં આવી તેની વિગત મેળવીશું અને બાળકોને ખૂબ ખૂબ અમારા આશીર્વાદ છે, આગળ વધો એવા અમારા આશીર્વાદ. આજે ગુરુ પૂર્ણિમાના પાવન દિવસે શાળા નંબર નેવ્યાસી બીના નાના ભૂલકાઓ, બાલવાટિકાના બાળકો અને વર્ગ શિક્ષક સાથે મળી સૌપ્રથમ સરસ્વતી પૂજા કરવામાં આવી. નાના બાળકો સરસ મજાની સરસ્વતી પૂજન કરતા જોવા મળે છે. નાના ભૂલકાઓને ફૂલથી સરસ્વતી માતાની પૂજા અર્ચના કરતા કરીને ગુરુવંદના કાર્યક્રમ, ગુરુઓના આશીર્વાદ મેળવેલા છે. અહીં બાળકોના બાળકોને સારું વિદ્યા મળે એવા શુભાશીષ વર્ગ શિક્ષક આપી રહ્યા છે. અહીં જોઈ રહ્યા છો કે બાળકોને સરસ મજાના આ કાર્યક્રમમાં ખૂબ મજા આવી. અહીં જોઈ રહ્યા છો કે ગુરુપુર ગુરુ વંદના કાર્યક્રમ બાળકો સરસ મજાનો કરી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો કે બાળકો સૌપ્રથમ સરસ્વતી માતાની સરસ્વતી માતાને આશીર્વાદ મેળવી રહ્યા છે. ત્યારબાદ દિવ્યાંગ બાળકો પણ સરસ્વતી માતાની પૂજા અર્ચના કરી ગુરુના આશીર્વાદ મેળવી રહ્યા છે.
આપ અહીં જોઈ રહ્યા છો કે બાળકો આ ગુરુ પૂર્ણિમાના પાવન અવસર પર ગુરુવંદના, સરસ્વતી વંદના કરી રહ્યા છે. પોતાના ગુરુને ગ્રીટિંગ કાર્ડ આપી તેઓના આશીર્વાદ મેળવી રહ્યા છે. અહીં જોઈ રહ્યા છો કે ધોરણ પાંચના બાળકો આજે સરસ મજાના ગુરુ પૂર્ણિમાના નિમિત્તે ગ્રીટિંગ કાર્ડ, ચિત્ર સરસ મજાના દોરીને આવ્યા છે અને ગુરુઓ વિશે સારું એવું લખાણ લખીને આવ્યા છે. અહીં ગુરુને ગ્રીટિંગ કાર્ડ આપી તેઓના આશીર્વાદ મેળવી રહ્યા છે બાળકો. સરસ મજાના કાર્ડ જાતે બનાવીને આવ્યા છે. આ કોઈ કાર્ડ વેચાતા લીધેલા નથી. આજે બાળકો ગુરુને ગ્રીટિંગ કાર્ડ આપી પોતાના આશીર્વાદ મેળવશે અને શિષ્ય સાથે હંમેશા ગુરુના આશીર્વાદ હોય જ છે કે તેઓ ખૂબ આગળ વધે, ઘર પરિવારનું નામ રોશન કરે, સમાજ દેશનું નામ રોશન કરે. અહીં નાના ભૂલકાઓ ગુરુના આશીર્વાદ મેળવી રહ્યા છે. સરસ મજાના ગ્રીટિંગ કાર્ડ લઈને બાળકો આવ્યા. બાળકોએ સરસ મજાના ગ્રીટિંગ કાર્ડ પોતાની સર્જનાત્મક શક્તિનો વિકાસ થાય એ માટે સરસ મજાના ગ્રીટિંગ કાર્ડ જાતે બનાવીને આવ્યા છે. આપ જોઈ રહ્યા છો કે સરસ મજાના ગ્રીટિંગ કાર્ડ બાળકોએ સરસ મજાના ચિત્રો દોરી બનાવ્યા છે અને પોતાના ગુરુને આ ગ્રીટિંગ કાર્ડ આપીને તેઓના આશીર્વાદ મેળવેલા છે. આમ સરસ રીતે શાળામાં આજનો ગુરુ પૂર્ણિમાનો કાર્યક્રમ સરસ રીતે શાળામાં ઉજવાયો. ડૉક્ટર જીવરાજ મહેતા પ્રાથમિક શાળા નંબર નેવ્યાસી બી, મોરબી રોડ જકાત મોરબી રોડ જકાતનાકા પાસે, રાજકોટ. અને આ વિડીયો પસંદ આવે તો Master Atul sir, Atul Rojara subscribe કરવા વિનંતી, તેમજ આ વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ અવશ્ય કરજો.
ડૉક્ટર જીવરાજ મહેતા પ્રાથમિક શાળા નેવ્યાસી બી. આજે ગુરુ પૂર્ણિમાને દિવસે ધોરણ પાંચના બાળકો સરસ મજાના ગ્રીટિંગ કાર્ડ તૈયાર કરીને લઈ આવ્યા છે અને પોતાના ગુરુને આ કાર્ડ ગિફ્ટ આપશે અને તેઓના આશીર્વાદ મેળવશે. આપ જોઈ રહ્યા છો કે સરસ મજાના ગ્રીટિંગ કાર્ડ બાળકો જાતે બનાવીને લઈ આવ્યા છે. આ કોઈ વેચાતા લીધેલા નથી, પરંતુ સરસ મજાના ગ્રીટિંગ કાર્ડ બાળકો જાતે બનાવેલા લઈને આવ્યા છે.
સરસ મજાની ગુરુ માટે ગિફ્ટ પણ લઈને આવ્યા છે. એ બાળકો આપ અહીં જોઈ રહ્યા છો. નમસ્કાર મિત્રો, આજે ગુરુ પૂર્ણિમાને દિવસે ડૉક્ટર જીવરાજ મહેતા પ્રાથમિક શાળા નેવ્યાસી બી ગુરુ પૂર્ણિમાની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવેલી હતી. સૌપ્રથમ પ્રાર્થના સભા કાર્યક્રમમાં સરસ્વતી વંદન અને ગુરુઓનું વંદન કાર્યક્રમ રાખેલ હતો. ત્યારબાદ ધોરણ પાંચના બાળકો સરસ મજાના ગ્રીટિંગ કાર્ડ પોતાના શિક્ષક માટે, વર્ગ શિક્ષક માટે, પોતાના પ્રિય શિક્ષક માટે બનાવીને લઈ આવ્યા હતા. તેઓએ ખૂબ સરસ મજાના ગ્રીટિંગ કાર્ડ બનાવેલા છે. અહીં જોઈ રહ્યા છો કે બે બાળકો સરસ મજાના ગ્રીટિંગ કાર્ડ લઈને આવ્યા છે અને સાથે સાથે તેઓ શિક્ષક માટે કંઈક ગિફ્ટ પણ લઈને આવ્યા છે. તો આપણે રાજીવભાઈ પાસે જાણીએ કે આપ શું લઈ શું આપ ગુરુ વિશે ગુરુ વિશે શું કહેવા માંગો છો અને શું લઈને આવ્યા છો એના વિશે માહિતી આપશો.
હું હું મારા અતુલ સર માટે એક ગિફ્ટ લઈને આવ્યો છું. મા અતુલ સર અમને શિક્ષા, આદર, સંસ્કાર, ભાષા બધી બાબતોમાં દઈ છે, એ માટે આ ગિફ્ટ તો કાંઈ ન કહેવાય. હું મોટો થઈને કંઈક બનીશ, તેમાં શિક્ષા કામ આવશે.
હવે આપણે દેવલભાઈ સરસ મજાનું કાર્ડ બનાવીને આવ્યા છે, તો તેઓ પાસે આપણે જાણીએ કે આજે ગુરુ ગુરુ પૂર્ણિમાના દિવસે સરસ મજાનું ગિફ્ટ કાર્ડ અને ગિફ્ટ લઈને આવ્યા છે. તેઓ પણ ગુરુ પૂર્ણિમા વિશે બે શબ્દ કહેશે.
ગુરુ પૂર્ણિમાના દિવસે ગુરુની પૂજા થાય છે. ગુરુની બહુ ઇજ્જત કરવી જોઈએ. હું અતુલ સર માટે બોલપેન અને ચોકલેટ લાવ્યો છું.
આજે સરસ મજાના કાર્યક્રમમાં સૌ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભકામના અને હંમેશા અમારા ગુરુ તરીકેના આશીર્વાદ એ લોકો સાથે રહેશે અને આ મોટા થઈને પરિવાર, માતા પિતા અને શાળાનું નામ રોશન કરે તેવી ખૂબ ખૂબ શુભેચ્છા. આજે ગુરુ પૂર્ણિમાના દિવસ ઉપર છોકરાઓ સરસ મજાના ગ્રીટિંગ કાર્ડ અને સરસ મજાની ગિફ્ટ લઈને આવ્યા છે. ચોકલેટ, બોલપેન તેમજ અમારો ખાસ ભાઈ પ્રિય વિદ્યાર્થી રાજીવ, તેઓ પણ સરસ મજાની ગિફ્ટ લઈને આવ્યા છે. આપણે જોઈએ કે રાજીવભાઈ શું લઈને આવ્યા છે મારા માટે.
ચાલો, રાજીવભાઈ એક સરસ મજાની સેલોની બોલપેન લઈ આવ્યા છે અને સાથે સાથે મારે ઉપયોગી થાય લખવા માટે, નોટ માટે, અમુક નોટ્સ લખવા માટે ઉપયોગી થાય એવી સરસ મજાની ડાયરી લઈને આવ્યા છે. તો આ રાજીવભાઈને ખૂબ ખૂબ અભિનંદન અને દેવલભાઈને અને સર્વ વિદ્યાર્થીઓ જે અમારા માટે ગ્રીટિંગ કાર્ડ લઈને આવ્યા છે અને દ- વર્ગના દરેક બાળકોને હું ગુરુ પૂર્ણિમાના દિવસે ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું.